Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ગુજરાતનું પ્રખ્યાત સ્ટ્રીટ ફૂડ ખીચુની રીત, જેને આપણે પાપડીનો લોટ પણ કહીએ છીએ. બાળકોની એવી ફરિયાદ હોય છે કે ઘરમાં લારી જેવું ખીચું નથી બનતું, તો જો તમારા બાળકોની પણ એવી ફરિયાદ હોય તો આ રેસીપી તમે સ્કીપ કર્યા વગર સ્ટેપ બાય સ્ટેપ જોજો. અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ખીચું બનાવવા માટે સૌપ્રથમ આપણે ચોખાનો ઝીણો લોટ લઈ લેવાનો છે, જે તમે તૈયાર કરવા માટે કોઈપણ ચોખા લઈ શકો છો. તમે ઘરે પણ દળી શકો છો અને ઘંટીમાં તમને તૈયાર પણ મળી જાય છે. ખાસ કરીને કૃષ્ણ કમોદના ચોખાનું કણકીનું ખીચું વધારે સારું બને છે. ત્યારબાદ બે ચમચી તીખા મરચાંની પેસ્ટ, એક બાઉલ ધોઈને સમારેલી કોથમીર, અડધી ચમચી અજમો અને અડધી ચમચી જીરું લઈ લીધું છે. હવે આપણે પાણીનું માપ પરફેક્ટ લેવાનું છે. તો જે વાટકો ભરીને આપણે ચોખાનો લોટ લીધો હોય એ જ વાટકો ભરી અને આપણે સાડા ત્રણ વાટકા પાણી લેવાનું છે. જો તમારે એકદમ ઢીલું ખીચું જોઈતું હોય તો ચાર વાટકા પાણી લેવાનું. સાડા ત્રણ વાટકા પાણી લેવાનું છે. પછી તેની અંદર હાથેથી મસળી અને અજમો ઉમેરવાનો, એટલે તેની ફ્લેવર અને સુગંધ સરસ આવે. ત્યારબાદ લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. આ તીખા મરચાં છે, અમે બે ચમચી લીધા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. જો તમને બાળકોને ખાવાનું હોય તો તમારે ઓછી નાખવાની પેસ્ટ, પણ ખીચું તીખું હોય તો ખાવાની મજા આવે છે. ત્યારબાદ તેની અંદર આપણે અજમો ઉમેરીશું, જીરું ઉમેરીશું. જીરું અને અજમો તમે અધકચરા વાટીને પણ નાખી શકો છો. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે આપણે આ પાણીને સરસ ઉકળવા દઈશું. પાણી સરસ ઉકળશે તો જ તમારું ખીચું ટેસ્ટી બનશે, એટલે પાણીને બરાબર ઉકાળવાનું. ત્યારબાદ તેની અંદર ધોઈને સમારેલી કોથમીર નાખીશું. જો તમારે લીલા લસણવાળું ખીચું બનાવવું હોય તો કોથમીરની સાથે તમારે ઝીણું ઝીણું સમારેલું લીલું લસણ પણ ઉમેરી દેવાનું, તો તમારું ખીચું લીલા લસણવાળું તૈયાર થઈ જશે. હવે અહીંયા આ રીતનો પાપડ ખાર અમે લીધો છે, જે માર્કેટમાં તમને કોઈપણ કરિયાણાની દુકાને મળી જશે. જો તમારી પાસે આવો પાપડ ખાર ના હોય તો તમારે સાજીના ફૂલ લેવાના. આ સ્પેશિયલ પાપડ બનાવતી વખતે ખીચામાં નાખવા માટેનો સોડા આવે છે, તેને પાપડ ખાર કહેવાય છે. તેની અંદરથી આપણે અડધી ચમચી કરતાં પણ ઓછો પાપડ ખાર ખીચુમાં એડ કરવાનો છે. તેનાથી ખીચું એકદમ સોફ્ટ અને લીસું તૈયાર થાય છે.
પાપડ ખારની જગ્યાએ તમારે સાજીના ફૂલ નાખવા હોય તો નાખી શકાય. હવે આ પાણીને બરાબર ઉકળવા દઈશું. પછી તેની અંદર આપણે બે ચમચી તેલ ઉમેરીશું. તેલ ઉમેરવાથી ખીચું ઠંડુ થયા પછી પણ એકદમ સોફ્ટ તૈયાર થશે. પાણી સરસ ઉકળી ગયું છે, તો હવે આપણે આની અંદર બે ચમચી તેલ ઉમેરી દઈશું અને જે લોટ લીધો છે આપણે ચોખાનો એ આની અંદર એડ કરીશું. ગેસ આપણે ધીમો કરી દઈશું અને ચોખાનો લોટ એડ કરી તેને આપણે વેલણની મદદથી હલાવવાનું છે. કોઈપણ ગાંઠા ના પડે એ રીતે તેને ફટાફટ મિક્સ કરવાનું. આ પ્રોસેસ થોડી ઝડપથી કરવાની. તમે ચોખાનો લોટ કોઈપણ લઈ શકો છો, બાસમતી ચોખાનો પણ લઈ શકો છો અને ગુજરાત સત્તરના ચોખાનો પણ તમે લોટ લઈ શકો છો, પણ બાસમતી ચોખાના લોટનો ટેસ્ટ એટલો સારો નથી આવતો. આ રીતે બરાબર મિક્સ કર્યા પછી જો તમારે આ જ વાસણમાં ખીચું તૈયાર કરવું હોય તો નીચે તવી મૂકી અને દસ મિનિટ માટે ઢાંકી અને તેને ધીમા ગેસે ચડવા દેવાનું, તો પણ તમારું ખીચું તૈયાર થઈ જશે. પણ અમે અહીંયા આજે સ્ટીમવાળું ખીચું બનાવવાના છીએ, એટલે એ હવે ગેસ બંધ કરી દેવાનો અને એક ઢોકળિયું લેવાનું છે. તેની અંદર પાણી ભરી અને જે ઢોકળાની પ્લેટ હોય તેમાં તેલ લગાવી લેવાનું. જો તમારી પાસે ઢોકળિયું ના હોય તો તમે કોઈ મોટા વાસણમાં પાણી ભરીને કાંઠો મૂકીને પણ આ પ્રોસેસ કરી શકો છો. હવે આપણે આમાં તેલ લગાવી લેવાનું અને જે રીતે આપણે ઢોકળા બાફવા મૂકીએ છીએ એ જ રીતે જે ખીચું આપણે તૈયાર કર્યું છે કાચું એ આની અંદર એડ કરી દઈશું. આ રીતે કરવાથી તમારો લોટ બિલકુલ વેસ્ટ નથી થતો અને નીચે ચોંટતું પણ નથી અને આ ફટાફટ સ્ટીમ થઈ જાય છે, વાર નથી લાગતી. આ રીતે પાથરી અને ઢોકળિયામાં પ્લેટ મૂકી દઈશું. અમે આજે તમને બે રીતે ખીચું બતાવવાના છીએ, તો બીજી પ્લેટ કાણાવાળી લઈ તેમાં પણ તેલ લગાવી લઈશું અને બાકીનો જે લોટ વધ્યો છે તેમાંથી આપણે જે રીતે મુઠિયા વાળીએ છીએ એ રીતે મુઠિયા વાળી અને મૂકવાના છે. ઘણી જગ્યાએ આ રીતે ખીચું બાઈટ મળતા હોય છે અને ઘણી જગ્યાએ જે આપણે ચમચીથી ખીચું ખાઈએ એ રીતનું મળતું હોય છે. તો આજે અમે તમને બંને રીત બતાવવાના છીએ. તમને જે રીતે ગમે એ રીતે તમે ખીચું બનાવી શકો છો. બંનેની રીત એકદમ સરળ છે અને બંને એકદમ ટેસ્ટી લાગે છે. ફ્રેન્ડ્સ, આ રીતે જો તમે બાળકોને ઘરે બનાવીને આપશો તો બાળકોને પણ ખૂબ જ ભાવશે. લારીવાળા કે મેળામાં જે રીતે ખીચું મળતું હોય છે એવો જ ટેસ્ટ આનો આવે છે. હવે આ આપણે ગોળા વાળી લીધા છે, તો ઢાંકી અને આને ફૂલ ફ્લેમ ઉપર આપણે દસથી પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈશું.
પંદર મિનિટ પછી ચેક કરી લેવાનું. સરસ ફૂલી ગયા છે આપણા ગોળા અને કલર પણ બદલાઈ ગયો છે. તો ફરીથી ઢાંકી ગેસ બંધ કરી અને દસ મિનિટ માટે સીજવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે, સીજાઈ ગયું છે ખીચું. તો હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. પહેલાં અમે તમને ખીચું બાઇટની રીત બતાવી દઈએ. તો આ રીતે મોટા મોટા પીસમાં જે રીતે આપણે મુઠિયાને કટ કરીએ એ રીતે કટ કરી લેવાનું આવી રીતે, અને તેની અંદર સિંગતેલ ઉમેરીશું. ખીચુની અંદર સિંગતેલ નાખીને ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે જે તેલ યુઝ કરતા હોય એ તમે નાખી શકો છો, પણ સિંગતેલનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ત્યારબાદ મેથીયો મસાલો એડ કરીશું. આ મેથીયો મસાલો અમે ઘરે બનાવેલો છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. એ પણ એકદમ સરળ રીતે અને ઓછા ખર્ચે તૈયાર થાય છે અને ઘરનો બનાવેલો હોવાથી ચોખ્ખો પણ હોય છે. આ રીતે મિક્સ કરી લેવાનું. હવે આપણે બીજું જે ખીચું મૂક્યું હતું એ પણ સર્વ કરીશું. તો તેને આવી રીતે મિક્સ કરી અને એક બાઉલમાં લઈ લઈશું. તમને જે રીતે ગમે એ રીતે તમે ખીચું ખાઈ શકો છો. તેની ઉપર પણ આપણે સિંગતેલ રેડીશું અને મેથીયો મસાલો ભભરાવીશું. તો તૈયાર છે આપણા બંને રીતે ખીચું સર્વ કર્યા છે અમે. તમને જે રીત ગમે એ રીતે તમે બનાવી શકો છો. બાળકોને લંચ બોક્સમાં પણ તમે ભરીને આપી શકો છો. એ લોકોને પણ ખાવાની ખૂબ જ મજા આવશે. ખીચું બાઈટ આ રીતે ટૂથપીકથી ખાવાની ખૂબ જ મજા આવે છે. તો આ નવી રીતે બાળકોને તમે બનાવીને આપજો, એ લોકોને પણ ખૂબ જ ભાવશે. તો તમને અમારી આ રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય આ રીતે ખીચું ના બનાવ્યું હોય તો એકવાર ચોક્કસથી બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. અને અમારી રેસીપી જો તમને પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.